પરસોત્તમ રૂપાલાએ કરેલા નિવેદન બાદ વકરી રહેલા વિવાદને શાંત પાડવા ભાજપ પ્રયત્ન તો કરી રહ્યું છે, પરંતુ આ પ્રયત્નોમાં જોઈએ તેટલી કોઈ સફળતા મળી નથી રહી. ત્યારે પરસોત્તમ રૂપાલા પોતે કહી રહ્યા છે કે તેમણે ક્ષત્રિય સમાજની માફી માંગી લીધી છે, જેથી આ વિવાદ અહીં પૂર્ણ થઈ જવો જોઈએ. સવાલ એ વાતનો છે કે એક નિવેદનથી શરૂ થયેલા આ આગ રાજ્યભરમાં દાવાનળની જેમ કેમ ફેલાઈ ગઈ છે? ત્યારે સુરેન્દ્રનગરમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ ચરમસીમાએ પહોંચી ગયો છે. રાજપર ક્ષત્રિય સમાજ ભવનમાં Surendrangar લોકસભાનું ભાજપનું મધ્યસ્થ કાર્યાલય ખાલી કરાવવા મુદ્દે કોઈએ આવેશમાં આવીને મેસેજ વાયરલ કર્યા હોવાનું ક્ષત્રિય અસ્મિતા અને સ્વાભિમાન સંસ્થા દ્વારા જણાવવામાં આવ્યું છે. ક્ષત્રિય અસ્મિતા અને સ્વાભિમાન સંસ્થાના આગેવાનોએ જણાવ્યું કે કોઈએ આવેશમાં આવીને આ મેસેજ વાયરલ કર્યો છે. હાલ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા મુદ્દેની જ માંગણી છે.
અત્યારે આજે અમને જે મેસેજ મળ્યા છે કે ભાઈ એક મેસેજ વાયરલ થયો છે રાજપર બાપા બોર્ડિંગ બાબતમાં, તો રાજપર બાપા બોર્ડિંગ એ પ્રાઇવેટ એમની ટ્રસ્ટની માલિકીનું છે. અત્યારે અમારો મેઇન મુદ્દો તમને કહું ને કે પરસોત્તમ રૂપાલા છે, આ કોઈ અગત્યનો મુદ્દો નથી. એટલે જે વાયરલ વાયરલ થયો છે કોઈ અમારી કોર કમિટી કે સંકલ્પ જે સમિતિ છે એના દ્વારા વાયરલ નથી થયો. આટલું મોટું આંદોલન છે એટલે કોઈએ કદાચ આવેશમાં આવીને કોઈ કંઈ કરી નાખ્યું હોય, અને મેં મેસેજ પણ મૂકી દીધો છે કે ભાઈ અત્યારે જે રાજપર બાપાનો જે બોર્ડિંગનો પ્રશ્ન છે એ કોઈ અત્યારે નથી, તો અગાઉથી સાહેબ સંસ્થા આપેલી છે ત્યાં પર. એટલે આ જે મેસેજ છે એ મેસેજ કોઈ કદાચ આમાં કોઈ ઇન્ટરનલી કોઈ હોય એને કોઈ મૂક્યો હોય, પણ અમારી સંકલન સમિતિ અને જિલ્લાની જે લડત સમિતિ છે એને આમાં કોઈ લેવા દેવા, એ અમારો મુદ્દો પણ નથી. એટલે આ મુદ્દો જે છે ને અહીંયા અમે પૂરો કરી છે. બાકી અમારી મેઇન લડત છે. હવે આગામી દિવસોમાં અમારે જે ચૌદ તારીખે રાજકોટ મુકામે જે મહારેલી થવાની છે, એટલે અત્યારે જે લડત ચાલે છે પાર્ટ વન છે, અને જો ટિકિટ રદ નહીં થાય તો પાર્ટ ટુ ની લડતને જે અમારી જે સંકલન સમિતિના જે અમારા જે એજન્ડા છે એ એજન્ડા મુજબ જ અમારે ચાલવાના છે. એટલે પાર્ટ ટુ ની અંદર જે પણ અમારે ત્યાંથી સંકલન સમિતિ આદેશ આવે એ આદેશ મુજબ જ આ આંદોલન ચાલે છે. આમાં ક્યાંય કોઈ આંદોલનને ડાયવર્ટ કરવાનો નથી, કોઈને ઉશ્કેરવાનો નથી. અમારો એક જ મુદ્દાનો કાર્યક્રમ છે, એટલે એ મુજબ જ અમારું આ આંદોલન ચાલે છે. એટલે આ કોઈ મુદ્દો છે એ મુદ્દો ધ્યાનમાં લેવો. એ મુદ્દો મેં જે તે વાયરલ કર્યો તે લોકોને બધાને કહી દીધું છે કે અને મેસેજ પણ મૂકી દીધો કે આવા કોઈ પણ જાતના તમારે મેસેજ વાયરલ કરવા નહીં.